Common isolate in library classification મતલબ આઇસોલેટ એટલે કે કોઈ પણ વિષયને વિશદ કરવા માટે ઉપયોગમાં લેવાતા ઘટકો અથવા તો સબ ડિવિઝન. કોમન આઇસોલેટ એટલે કે એવા આઇસોલેટ જે તમામ વિષયો સાથે સામાન્ય રીતે વપરાઈ શકે છે. અન્ય શબ્દમાં જોઈએ તો યુનિવર્સલ સબ ડિવિઝન, જે કોઈ પણ વિષયમાં જોડીને નોટેશન વધુ ચોક્કસ બનાવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ટાઈમ આઇસોલેટ, જે history of physics in the 20th century, જ્યાં 20 સેન્ચુરી ટાઈમ આઇસોલેટ રજૂ કરે છે. Place isolate, library science in India, India A place isolate છે. Form isolate, dictionary of chemistry, bibliography of education, dictionary A form isolate છે. ઇતિહાસ જોઈએ તો મેલવિલ ડ્યુઈ પ્રથમવાર સ્ટાન્ડર્ડ સબડિવિઝન આપ્યા. ઉદાહરણ તરીકે ડિક્શનરી, પિરિયોડિકલ્સ અને હિસ્ટ્રી. ઈસી રિચાર્ડસન અને ડબ્લ્યુસીબી સેયર્સ, જેમણે કોમન સબડિવિઝનની જરૂરિયાત પર ભાર મૂક્યો. એસ આર રંગનાથને સીસીમાં કોમન આઇસોલેટ્સને વિશદ સ્વરૂપે વિકસાવ્યા, જેમ કે personality, matter, energy, space, time ફેસેટમાં. Space અને ટાઈમ આઇસોલેટ્સ ખાસ મહત્વના છે. આજકાલ યુડીસી, ડીડીસી, સીસી તમામ સીમમાં કોમન આઇસોલેટ્સનો વ્યાપક રીતે ઉપયોગ થાય છે. પ્રકાર જોઈએ તો ફોર્મ આઇસોલેટ્સ, જે દસ્તાવેજના રૂપ અને પ્રકાર દર્શાવે છે. ઉદાહરણ તરીકે ડિક્શનરી, એન્સાયક્લોપીડિયા, જર્નલ અને બિબ્લિયોગ્રાફી. ઉદાહરણ નોટેશન ડીડીસીમાં જોઈએ તો 330.03 કે ડિક્શનરી ઓફ ઇકોનોમિક્સ, 510.72 એટલે રિસર્ચ ઇન મેથેમેટિક્સ, જ્યાં 0.3 ડિક્શનરી બતાવે છે, 0.72 રિસર્ચ બતાવે છે. લેંગ્વેજ આઇસોલેટ વિષય કઈ ભાષામાં રજૂ થયો છે તે દર્શાવે છે. ઉદાહરણ તરીકે ગુજરાતી લિટરેચર 891.471, હિન્દી લિટરેચર 891.433, જ્યાં 891 એ લિટરેચર દર્શાવે છે. પ્લેસ આઇસોલેટ કોઈ વિષયનો ભૌગોલિક વિસ્તાર દર્શાવે છે. ઉદાહરણ તરીકે 330.954 ઇકોનોમિક્સ ઓફ ઇન્ડિયા, જ્યાં 54 નંબર, 954 નંબર ઇન્ડિયા દર્શાવે છે. 02540 LibraryScience in India, જ્યાં 54 નંબર એ ઇન્ડિયા દર્શાવે છે. ટાઈમ આઇસોલેટ એટલે કે વિષય કયા સમયકાળમાં ચર્ચાયો છે તે દર્શાવે છે. ઉદાહરણ તરીકે 320.54 જે Indian politics in the 20th century, physics 19મી century, નોટેશનમાં time isolate ઉમેરાય છે. ફોર્મ ઓફ ટ્રીટમેન્ટ આઇસોલેટ દસ્તાવેજમાં વિષય કેવી રીતે ચર્ચાયો છે તે દર્શાવે છે. ઉદાહરણ તરીકે text book, research, case study અને સ્ટેટિસ્ટિક. અધર કોમન આઇસોલેટ જોઈએ તો ઓડિયન્સ આઇસોલેટ, કે વિષય કોના માટે છે, તો કેમિસ્ટ્રી ફોર ચિલ્ડ્રન, અહીંયા ચિલ્ડ્રન પોઈન્ટ ઓફ વ્યૂ આઇસોલેટ, વિષય કયા દ્રષ્ટિકોણથી ચર્ચાયો છે? એટલે કે સોશિયોલોજી ફ્રોમ માર્ક્સિસ્ટ પર્સપેક્ટિવ, તો એ માર્ક્સિસ્ટ પર્સપેક્ટિવ એ પોઈન્ટ ઓફ વ્યૂ છે. ઉદાહરણ તરીકે ડીડીસીમાં ટેબલ 1, જ્યાં સ્ટાન્ડર્ડ સબ ડિવિઝન છે, તો 0.03 ડિક્શનરી માટે, 0.05 પિરિયોડિકલ્સ માટે, 0.09 હિસ્ટ્રી અને જીઓગ્રાફી માટે છે. યુડીસીની રીતે જોઈએ તો 0 ફોર્મ માટે, 1 ટુ 9 પ્લેસ માટે, ટાઈમ માટે. સીસીમાં જોઈએ તો common isolate space, time, language અને ફોર્મ છે. ઉદાહરણ તરીકે LibraryScience in India in the 20th century, જેનો ક્લાસ નંબર બને છે L, comma 5 semicolon N, comma 44, જેમાં નોટેશન એક્ઝામ્પલ છે. નિષ્કર્ષ જોઈએ તો કોમન આઇસોલેટ એવા યુનિવર્સલ સબ ડિવિઝન છે જે તમામ વિષયો સાથે જોડાઈ શકે છે. હિસ્ટ્રી તો ડ્યુ એ પ્રથમવાર રજૂ કર્યા. રંગનાથને ફેસેટેડ ફોર્મમાં સિસ્ટમેટિક બનાવ્યા. કાઇન્ડ્સ તો form, language, place, time, treatment, audience, point of view. Library સાયન્સમાં કોમન આઇસોલેટ્સનું મહત્વ એ છે કે તે ક્લાસિફિકેશનને વધુ ચોક્કસ, ફ્લેક્સિબલ અને વૈશ્વિક બનાવે છે.